આપણે શિયાળો છે, એકદમ સરસ તાજી અને એકદમ મસ્ત મેથી આવે છે, તો આપણને ભજીયા ખાવાનું સરસ મન થાય છે. તો આ આપણે મેથીના આજે ભજીયા બનાવવાના છે. મેથી આપણે સરસ તોડી લીધી છે, એકદમ મસ્ત પત્તા પત્તા તોડી લીધા છે. તો આપણે આને કટિંગ કરીશું. આપણે મેથીને આવી રીતના પકડીને કટિંગ કરી લઈશું. આપણે મેથીની ભાજી સરસ કટિંગ કરી નાખી છે. તો આપણે આને સરસ મજાના ભજીયા બનાવવાના છે. આપણે ભજીયા બનાવવા માટે આપણે કાળા મરી લીધા છે અને આપણે આખા ધાણા લીધા છે. આ અજમા છે, એક ચમચી અજમા, એક ચમચી આખા ધાણા અને આપણે આદુના ટુકડા કરી લીધા છે અને આપણે આ લીલા મરચાંને કટિંગ કરી નાખ્યા છે. તો આપણે આના ભજીયા બનાવવાના છે. આપણે બે કપ ચણાનો લોટ લઈશું. બે કપ ચણાનો લોટ લઈશું અને સાળીને લેવાનો. સાળીને લઈને એટલે એને ટેસ્ટ અલગ આવે છે અને એકદમ સરસ પોચા રૂ જેવા બને છે. તો આપણે એકદમ સરસ પોચા રૂ જેવા બનાવવાના છે. આપણે લોટને સાળી લઈશું. સરસ આપણે બહાર મળે ને એવા ભજીયા બનાવવાના છે. આપણે લોટ સાળી લીધો છે, તો આપણે એમાં અજમા નાખવાના છે. તો અજમાને આપણે એકદમ કસડી લઈશું, કસડીને નાખવાના છે. તો આપણે આખા ધાણા લીધા છે, તો એને આપણે વાટી લેવાના છે. અધકસરા વાટવાના છે. આપણે અધકસરા વાટી લેવાના છે. આખા ધાણાને આપણે આપણે આખા ધાણા એડ કરી દઈશું. આપણે કાળા મરી લીધા છે, તો એને આપણે વાટી લઈશું. આપણે કાળા મરીને એડ કરી દઈશું. આપણે લીલા મરચાંને કટિંગ કરી નાખ્યા છે, તો આપણે એને એડ કરી દઈશું. આપણે આદું લીધું છે, તો આદુને આપણે ક્રશ કરી લઈશું. આપણે સ્વાદ પ્રમાણે મીઠું નાખીશું. આપણે મેથી સરસ બે પાણીએ ધોઈ લીધી છે, તો ધોઈને આપણે અંદર એડ કરવાની છે. આપણે એમાં હિંગ નાખીશું. આપણે ધાણા જીરું નાખીશું. આપણે સરસ બેટર બનાવી નાખીશું. આપણે એમાં પાણી નાખીશું. આપણે ઉપર ભજીયાના સોડા નાખીશું. અડધી ચમચી આપણે વરિયાળી નાખીશું. આપણા બધા મસાલા સરસ આપણે નાખી દીધા છે. આપણા બેટરની અંદર ગરમ તેલ થઈ ગયું છે, તો આપણે એમાં તેલ એડ કરવાનું છે. એક ચમચો આપણે ગરમ તેલ નાખીશું. ગરમ તેલ નાખી અને સરસ એને હલાવી લેવાનું છે. આપણું તેલ આવી ગયું છે, તો આપણે ભજીયા પાડીશું. એકદમ સરસ એવા ભજીયા પાડીશું, એની જાતે પલટી જશે. આપણા ભજીયા સરસ તૈયાર છે. એકદમ મસ્ત ભજીયા બની ગયા છે. જો આ મારો વીડિયો તમને ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો નવા નવા હો તો. આપણા મેથી મરચાંના ભજીયા સરસ તૈયાર છે, તો હાલો ખાવા. આ મારો વીડિયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. રાધે રાધે.